યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to our YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તમને ખબર છે કે અત્યારે આપણે રાજકોટ છે, તો આજે આપણે જવાનું છે રિલાયન્સ મોલ ફરવા માટે. તો અત્યારે બધા તૈયાર થઈ છે, મસ્ત મજાના ફ્રેશ થઈ અને તૈયાર થઈ અને જાય છે અમે અત્યારે રિલાયન્સ મોલ ફરવા માટે. તો મારી સાથે કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર જો ખાસ કરીને નવા આવ્યા હોય તો મારી ચેનલને આ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. દાંત કાઢેલા, દાંત કાઢેલા, કેવો માણસ છે આ બધા, દાંત કાઢે છે મારા. બોલો, તો મારી સાથે કન્ટિન્યુ રહેજો અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ છે બ્લોગમાં આગળ, જાય છે રિલાયન્સ મોલ જોવા માટે.
આ બૂટ નતા આવતો દાંત
કાંઈ બૂટ પહેરો, બીજી લપ અત્યારે નહીં સાગરભાઈ.
ઇંદર નથી દાદા, ઇંદર નથી દાદા, ઇંદર નથી દાદા.
હા,
ધક્કો માર દો, માર દો, ધક્કો ધક્કો.
ધક્કો નથી મારો, કાંઈ પહેરો. હાલો તો ફેમિલી જઈએ અત્યારે રિલાયન્સ મોલ જોવા માટે. કન્ટિન્યુ રહેજો, બધું બતાવીશ મસ્ત મજાની રીતે. સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
નાડીઓ કેમ દેવાય?
હા,
નાડીઓ કેમ દેવાય?
એટલે આપણા કાકા આવી રીતનો રૂમ રાખી લીધો છે આજે. મસ્ત બે બે બેડનો રૂમ છે, મસ્ત એસી અને મસ્ત ચાર જણા છે એક રૂમમાં. અમાય જાવું. પંદરસો રૂપિયાનો રૂમ રાખ્યો ભાઈ, સસ્તો ને સારો, કાંઈ બધા રાખ્યો નથી.
કોઈ કઈ કોઈ કહેતું નહીં.
પછી કોઈ કહેતા નહીં બે ત્રણ જણા. પંદરસો રૂપિયાનો રૂમ રાખ્યો, પંદરસો નહીં સત્તરસો કા સત્તરસો રૂપિયા.
લોકેશન માંગજો તો મેં આપજો કે
ને હોટલનું નામ શું છે?
ભગવતી મારુતિ.
ભગવતી નીલા મારુતિ ની આ પીસે કવાલો તો. એટલે અત્યારે બધા તૈયાર થઈ ગયા છે, તો બસ નીકળીએ છે હવે રિલાયન્સ રિલાયન્સ મોલ સાઈડ. તો હવે આવડા પાણી પાણી પીવું હોય તો પી લ્યો બધું અહીંથી.
પાણી પાણી પીવું પી લ્યો પછી ના. અહીં લાઈટ થઈ દેખાય, અહીં લાઈટ.
હા, એના લાઇટ થાય છે એ ભાઈ અલ્પેશભાઈ કહીશ ના લાઇટ થાય. તો બસ નીકળીએ છીએ હવે રિલાયન્સ મોલ સાઈડ. આપણે કન્ટિન્યુ રહેજો, આપણે જઈશ મોલમાં રખડવા માટે રાજકોટ. હાલો ને હાલો ને, ખુશી હવે હેઠે રસ્તો બંધ છે, અહીંથી હાલજો. હેઠે રસ્તો બંધ છે, આ સાઈડથી હાલજો. અને તારું મારી ગયો, આ સાઈડથી જ જવાનું છે.
અહીંયા રસ્તો
ના રસ્તો છે, નાથી જ જવાનું.
આ ચાવી છે.
હમ સલે સલે. તો ફેમિલી આવી રીતની છે કંઈક હોટલ અને નીકળી છે.
આરામ
હું તમને થોડીક બહારથી હોટલ દેખાડી દઉં. તો આવી રીતની છે કંઈક હોટલ, નામ છે રાજધાની. નીકળી જશે અમારા હાઉસ બહાર અને હવે ટેક્સી ગોતવી હોય ને અહીંયા, તો ટેક્સી ગોતીને સીધા રિલાયન્સ મોલે મળી ગઈ છે રિક્ષા ને હવે નીકળીએ.
તો ફાઇનલી પહોંચી જશે આપણે રિલે રિલે એટલે રિલાયન્સ મોલ હરખું બોલાતું નથી. હાલો તો જઈએ આગળ અંદર.
બતાવી તમને અનોખી દુનિયા.
આવી રીતનો છે કે જો બહારથી
માવો ખાઈ નાખો ને ભાઈ.
ટ્રાફિકની તમે વાત જ પૂછો માં, જ્યાં જોઉં ના નીકળું ટ્રાફિક, ઘડીકમાં તો બધું હાવ ચકાજામ થઈ જાય. જો એટલે હું ગયો તો શોખમાં, એવડે એ લોકો મારા અહીંયા બાર વાટ જોઈ છે એ લોકો, અને હું અહીંયા શોખમાં ગયો તો થોડું કામ હતું ગલે એ માટે. અને મારી હારે એક કિસ્સો થયો, એ હું આવીને આ બધા પાસે જઈને તમને સંભળાવું. છે ને અહીંથી હું આમ જતો હતો ને ટ્રાફિકમાં ઓલું રેમાન વ્યસ્ત હતો, રેમાન નો આવે ઉડો રમકડાના વ્યસ્ત હતો, મને કે અહીંયા આવતો. હું પાસે ગયો ને મારો મોબાઈલ આમ હતો, આમ આમ બ્લોક કરતો હતો, તે મોબાઈલ આમ આમ નજર કરીને આમ હાથ મારી ગયો. મેં કીધું ભાગ ન કરી, એક મારી. મેં કીધું પાછો આમ ઊભીને મારે છે, કીધું અહીંયા આવતો. મેં કીધું જો સટા સટી પાછો લે લે કે આઈફોનમાં વિડીયો બનાવે એમ કરતો કરતો જો હા જો એ ઠેલીઓ વાળા જઈશ ને એમાંથી એવું બધું છે.
આમ જરા આમ જરા આમ જરા
એટલે ખાસ કરીને ધ્યાન રાખવું એ મોબાઈલ મોબાઈલ ને આવી રીતે બ્લોગ શૂટ કરવામાં બહુ ધ્યાન રાખવું. તો કઈ ને આવી જશે રિલાયન્સ મોલમાં, જઈએ અંદર. હા હા બહુ મસ્ત. અમારા માણસો કેમ હાયલા આવે છે અત્યારે હોલમાં હાયલા, આપણે કઈ લેવા બેવા નથી, આપણી એટલી તો ઓકાત નથી. ફેમિલી મોલની અંદર અલાવ નહોતો વિડીયો, માટે એક થોડીક એક બે ક્લિપ લીધી ને તા ગાર્ડવાળા આવી અને કહી ગયા કે ભાઈ વિડીયો અલાવ નથી, ફોટો પાડી શકો પણ વિડીયો અલાવ નથી. સોરી તમને અંદરનો મોલ બતાવી ના શકો તો કાંઈ વાંધો નહીં, સોરી. અને એન્જોય કરીએ ઘડીક, પછી પાછા જવું જમવા માટે, જમી અને પછી પાછા રૂમ રાખ્યો છે આપણે, ને આજની રાત સુઈ જવાનું છે, આરામ કરી અને સવારે પાછા કાંઈક ફરવા નીકળશું. બ્લોગ આવી જાય એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફેમિલી અત્યારે અમારા દેવાજભાઈ એમ કહે છે કે કાંઈક જાય દુકાનમાં બૂટ જોવા માટે.
સસ્તા હોય ને સારા હોય તો લઈ લઈએ, બીજું તો શું કરવું.
મોલમાં ગયા હતા પણ મોલમાં ખાલી ચપ્પલનો ભાવ પૂછ્યો ને કેટલા કીધા, આડત્રીસો રૂપિયા.
મોલ તો બહુ મોંઘો છે.
એટલે બ્લેક પેન્ટ હોય ને આપણે ફોર્મલ તો કાંક ત્રણ ત્રણ હજાર ચાર ચાર હજાર રૂપિયા ને એવો બધો ભાવ હતો.
આ ત્રણસો રૂપિયાનું પહેરું ને ત્રણ હજાર રૂપિયા કે કેમ લેવું?
હા કેમ લેવું એવું છે, એટલે એવું ન હોય, એ બધી બ્રાન્ડ વસ્તુ કહેવાય, આપણે ખબર ન પડે બ્રાન્ડમાં. તો જાય છે અત્યારે સસ્તા ને સારા કાંઈક શૂઝ ગોતવા માટે. એમાં આ બધી શોપ છે બધી કપડાની ને એવી બૂટની ને બધી અલગ અલગ. ઓલા પણ મોલ હતો એ બધું અંદર મોલની અંદર હોય ને આ બધી દુકાનો છે બધી અલગ અલગ. સામી ગાડી આવે ભાઈ તો ભાઈ દેવતભાઈ ઉપાડી લે. ટ્રાફિકનું બહુ ખાસ ધ્યાન રાખવું પડે એમ છે આ બધું, કારણ કે જ્યાં ત્યાં નીકળ્યું ટી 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 જ સંભળાય, બીજું કાંઈ સંભળાતું નથી.
હાલતા ઉપાડ બધા અહીંયા ભેગા છે હવે.
ખાલી અંદર અહીંયા જો ટ્રાફિક જો ખાલી આ બધી ગાડીઓ ગાડીઓ બસે હવારમાં બસે હેરાન કરે ને અત્યારે પાછું અહીંયા એવું બધું હેલા કરે.
સવારમાં તો બસીએ તો કરી
ક્યારના આવી રીતે હેલા જઈશ, હવે ક્યાં જઈશ કાંઈ ખબર છે નહીં. હમણાં હેલા જઈશ, કાંઈક નાસ્તો બાસ્તો મળે તો ગોતીએ, બાકી તો રાતે જમવા જવાનું છે, ક્યાંક જાહું સારી હોટલ ગોતી જમવા માટે, કારણ કે સવારનું કોઈ ખાધું નથી. તો અત્યારે પેલા કાંઈક નાસ્તો બાસ્તો ગોતીએ અને હમણાં ક્યારના હમણાં સર રિલાયન્સ મોલેથી હમણાં માયલા જઈશ રસ્તે ને રસ્તે, ક્યાં જઈશ કોઈને કાંઈ ખબર છે નહીં. શું કેવું સાગરભાઈ, કાંઈક બોલો તો ખરા, કાંઈ બોલતા કેમ નથી તમે આમ?
શું બોલે યાર
કાક તો બોલો. હા કેમ બાપુ હાવ ધ્યાન રાખજો હો તમે હાલવામાં, નકર કાક અથડાતા નહીં.
હે, હું શું કહું, પાણીપુરી ખાવી?
હા પાણીપુરી
આવડે નહીં
પાણીપુરી ખાય કે પાણીપુરી ખાઓ કે?
ખાએગા ખાએગા.
તો જઈ પાણીપુરી ખાઈ થોડુંક થોડુંક તો પેટમાં એમ થાય કાંક ખાધું એમ કેમ લાગે?
મારો ઠાકર ઘરે છે.
ઠાકર આમાં પાણીપુરી ખાવામાં ઠાકર ખાઈ ન કરે. હાલો તો જઈ પાણીપુરી ખાવા, પાણીપુરી ખાઈ અને પછી કાંક જમવાનું ગોતશું.
હા, લખેલું જ છે ઠાકર.
બધા અત્યારે બધું ગોતવાનું છે, બીજું કાંઈ છે નહીં, કાંઈ ખબર છે નહીં આમાં કોઈ નહીં.
હા, ભૂખ એવી લાગી છે હવે.
ગયા છે અહીંયા પાણીપુરી ખાવા માટે. થોડોક નાસ્તો કરીએ તો પેટ ભરે. સવારના બધા આમણું ભૂખા મરી જાય, મરી જાહું આમણું રખડવામાં રખડવામાં. તો થોડુંક નાસ્તો કરી લઈ, પાણીપુરી ખાઈ લઈ, પેટને થોડીક રાહત મળી ગઈ. અને હવે જઈ પાછા બૂટ ગોતવા માટે. આવું જ ચાલુ છે આજ સવાર દીનું. થાકી જાય પાછા રખડવામાં બધું હાલા હાલા, એટલે થોડુંક કેવું આવે. રૂમે જઈને મસ્ત આરામ કરવાનો છે, નાહી ધોઈ અને પછી જવાનું છે જમવા માટે.
અપુ બે શબ્દ કહેવા માંગે.
અપુ અલ્પેશભાઈ અમારા બે શબ્દ કહેવા માંગે છે, બોલો બોલો.
મારે કાંઈ નથી કહેવું, હું થાકી ગયો છું.
હે બસ પૂરું થઈ ગયું.
થાકી ગયો. દેવા દેવાને તો બૂટ ની આમ એકદમ દેવાના બૂટ લઈ આવીએ ને પછી હોટલે નાઈ ધોઈને ખાઈ.
બૂટની તડપ લાગી છે ભાઈ દેવસીને, બૂટની તડપ લાગી છે એટલે એના પેલા બૂટ ગોતીએ પીછે જાય હોટલે.
મને તડપ લાગી પણ કોઈને કઈ તો નથી.
પણ તારું નથી ભેગું થાય એમ ભાઈ, તારું ભેગું નથી થાય એમ, નકર તું નથી ને ઓલું કે એમ.
લાગશે વાર પણ આવશે મજા.
હા લાગશે વાર પણ આવશે મજા. એટલે અમને મળી ગઈ છે ભાઈ બૂટની દુકાન, તો જઈ શૂઝ લેવા માટે. દેવસી માટે લેવાના છે, જોઈ છે ના જઈને શું થાય શું નહીં ખબર નહીં. પાકું હજી એમ નથી કહેતા કે લેવાના જ છે એમ, ના જાય પછી ખબર પડે શું છે શું નહીં. એટલે નાતી હજી એમનું હાલે આવી જાય, હાલે હાલે અત્યારે ત્રિકોણ ભાગે પૂગી ગયા છે રૂમની બાજુમાં. તો આ થોડુંક ફ્રૂટ લીધું હતું રસ્તામાં, ખાતા આવ્યા ને હાલે આવ્યા મજાને એન્જોય કરતા કરતા જઈ રૂમે. દેવસીભાઈ પાછી એક શૂઝની દુકાન મળી. હવે જો ના સેટિંગ આવે તો લેતા જઈ, બૂટ સારા હોય તો જઈએ. હવે જઈ પછી ખબર પડે શું છે શું નહીં. બાકી કોઈ કાંઈ લીધું નથી. ગેંગસ્ટરમાં ગળા પણ કઈ મેર આવ્યો ને, કારણ કે ભાવ ભાવ બધો દેવા બધા ને બધા લાકડા જેવો.
તો લાકડા બાપુ નથી, જે શૂઝ જોતા એ મળતા નથી.
સોસ જોતા શૂઝ જોતા છે એ મળતા નથી. અને ભાવ આ બાજુ બહુ છે એટલે તો વસ્તુ બધું બ્રાન્ડેડ દુકાન છે એટલે આપણા ભાવમાં ન મળે. આવી જશે રૂમે ને મેન મેન પૂજા રૂમે હલવાઈ ગયા હતા, રસ્તો ભટકી જતા એ માટે કઈ રસ્તો મળતો નતો. બાવલિયા હલવાયા થાય એના જેવું હતું. મેન મેન રસ્તો ગોતી અને ફાઇનલી ભોગી ગયા રૂમે. એકસો એક હતી કે બસો એક? બસો એક હતી, રૂમ નંબર એ ભૂલાઈ ગયા. ફાઇનલી ભોગી ગયા ભાઈ રૂમની અંદર. મેન મેન ભાઈને હોટલ વાળાને ફોન કરીને લોકેશન માંગ્યું, ક્યારે ભેગા થઈ ગયો બધાને. હેલો આવું છે બધું, બહુ લોસાવર થઈ ગયું હતું. તો હવે નાહી ધોઈને અને ઘડીક આરામ કરીએ, પછી પાછા તમને વાત કરું છું થોડીક. ફેમિલી મસ્ત બધા નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે અને એક બે જણા નાવા ગયા છે ને એવું બધું છે. અને ટાઈમ કાંઈક ઘણો થઈ ગયો છે, આઠ સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે.
બાવલિયા હલવા એના જેવું છે. તો બસ હવે નાહી ધોઈ આડી બધા ફ્રેશ થઈ અને નીકળી જાય. પછી નીકળી નીચે જમવા માટે. હા, દેવા બહુ મસ્તી કરે ભાઈ અમારે.
પાછો વિહામો લેવાનો છે.
પાછું જવાનું છે બજારમાં. તો બસ આગળ બે જણા હજી નવામાં બાકી છે. હું ને સાગરભાઈ બંને નાહી નાખ્યા, તો એ નાહીને નીકળે એટલે જમવા જઈ અને ઘડીક નીચે એન્જોય કરશું. કાંઈ નહીં, બસ બ્લોગને કરીએ છીએ અહીંયા પૂરો અને આશા રાખીએ છીએ કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. અને જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ કાલ પાછા નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય મા મોગલ, બાય બાય.